નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે વિસ્તરણના સૂત્રોની મદદથી વિસ્તરણના કેટલાક દાખલાઓ જોઈશું. જો અગાઉ આપણે જ્યારે નિત્યસમ એટલે કે સમતાવાળા સમીકરણ અને નિત્યસમ એ રીતે શીખ્યા હતા, તો એમાં કેટલાક સૂત્રોની તારવણી આપણે જોઈ લઈએ. દાખલા તરીકે સૂત્ર એક આ રીતે લખો કે એક્સ વત્તા વાયનો વર્ગ બરાબર એક્સ સ્ક્વેર વત્તા ટુ એક્સ વાય વત્તા વાયનો વર્ગ, આવું બનશે, ખરું? એ જ રીતે બીજું સૂત્ર એક્સ માઇનસ વાય અને એનો વર્ગ હોય તો એનું વિસ્તરણ શું હતું? એનું વિસ્તરણ હતું x square minus two x y વત્તા વાય સ્ક્વેર, ખરું? હવે આ તો બંને સરખા પદો હતા, પણ એક્સ વત્તા વાય અને ગુણ્યા એક્સ ઓછા વાય એ રીતનું વિસ્તરણ લઈએ તો શું થશે? આનું વિસ્તરણ આ બહુપદીનું એ થશે એક્સ નો વર્ગ માઇનસ વાય નો વર્ગ. અને આ સૂત્રો નિત્ય સમ છે. કેવી રીતે? આ એક રીતે આ સમીકરણ થયા, પણ આ સમીકરણમાં હંમેશા એક્સ અને વાયની કોઈ પણ કિંમત માટે ડાબી અને જમણી બાજુ સરખી મળશે, ખરું? આપણે અગાઉ એક વિડીયો એ રીતનો જોઈ ગયા છે, જેમાં આપણે સમજૂતી મેળવી હતી કે સમીકરણ એટલે શું અને નિત્યસમ એટલે શું. બંને બાજુએ જ્યારે કોઈ પણ રકમ માટે એ બંને બાજુ સમતાવાળી હોય ત્યારે એને નિત્યસમ કહીએ છીએ. એ એક્સ અને વાયની કોઈ પણ કિંમત માટે સમતા જળવાઈ રહે તો એ સમીકરણ નિત્યસમ છે એમ કહેવાશે. તો હવે આ તો થઈ નિત્યસમ વિસ્તરણના સૂત્રોની વાત. હવે હમણાં આપણે આ વિડીયોમાં જે જોઈશું તે છે જે આપણે અગાઉ પણ જોઈ ગયા છે કે સમીકરણનો ઉકેલ મેળવવો હોય, દાખલા તરીકે આવી કોઈ રકમ લો, રકમ okay two x plus three y ગુણ્યા two x minus three y, અથવા જો હું એમ કહું કે ટુ એક્સ પ્લસ થ્રી વાયનો વર્ગ. આ વિસ્તરણના દાખલા છે એક અને આ બીજો. હવે જુઓ, આમ તો સામાન્ય રીતે આપણે આને વિસ્તરણની રીતે ગણી શકીએ છીએ, પણ અહીં આ બધા સૂત્રો યાદ દેવડાવવાનું કારણ એક જ કે આવા જ્યારે સૂત્રો હોય ત્યારે આપણે સીધે સીધા આ સૂત્રોનો ઉપયોગ કરી શકીએ છીએ. આવો બહુપદીનો દાખલો હોય કે જેમાં આ રીતની રકમ અથવા વિસ્તરણના આ રીતના સૂત્રો બંધ બેસે છે, તો એમાં આપણે એનો સીધે સીધો ઉપયોગ કરી શકીએ છીએ. એનું જે વિસ્તરણ આપણને ખબર છે તો એનો ઉપયોગ કરી શકીએ. દાખલા તરીકે આ રકમ છે તો એને આપણે આની સાથે આ સૂત્ર ત્રણની સાથે સરખાવી શકીએ અને એ જ રીતે આ રકમને, આ બહુપદીની રકમને આપણે સૂત્ર એક સાથે સરખાવી શકીએ, ખરું? અને આ છે તે સૂત્ર ત્રણ સાથે સરખાવી શકીએ. તો આપણે એમાં સીધે સીધી આ રીતે કિંમત લખીએ કે શું થશે? જો આ સમીકરણ અહીં આ રીતે હોય રકમ વિસ્તરણમાં બહુપદીની, તો એનું સાદુરૂપ બને છે x square minus y square. તો એ જ રીતે અહીં આપણે શું લખી શકીએ? ટુ એક્સનો વર્ગ માઇનસ થ્રી વાયનો વર્ગ લખી શકીએ ને એ રીતે. તો શું થશે આ? Four x square minus nine y square, ખરું? કેટલો સરળતાથી જવાબ મળી ગયો. એ જ રીતે અહીં સૂત્ર એકની રીતે જોઈએ, શું થશે આ? આ થશે ટુ એક્સનો વર્ગ વત્તા ટુ ટુ એક્સ ગુણ્યા થ્રી વાય વત્તા થ્રી વાયનો વર્ગ. શું થશે હવે આ? આ થશે ફોર એક્સ સ્ક્વેર વત્તા ચાર બે તરી છ દુ બાર, બાર એક્સ વાય વત્તા નાઇન વાયનો સ્ક્વેર. તો આ સૂત્ર એકની રીતે આ જવાબ બન્યો, ખરું? તો બહુપદીના દાખલામાં સાદુરૂપ આપવામાં આપણને વિસ્તરણના આ નિત્યસમ ઉપયોગી થઈ પડશે અથવા વિસ્તરણના સૂત્રોની મદદથી આપણે સાદું રૂપ આપવામાં ઝડપ કરી શકીએ છીએ, ખરું? તો આવા બીજા કેટલાક દાખલા જોઈએ. દાખલા તરીકે આવી કોઈ રકમ લખું કે એક્સ વત્તા આ રીતે લખીએ અને કન્ડિશન કે જ્યાં એક્સ એ શૂન્ય નથી. શું કામ? કારણ કે છેદમાં શૂન્ય હોઈ શકે નહીં, ખરું? નહીં તો એ ઇન્ફિનિટી થઈ જાય. જ્યાં x is not equal to zero છે.
તો હવે આપણે આનું વિસ્તરણ કરવું હોય તો જો આપણને ખ્યાલ છે કે અહીં આને એ અને બી તરીકે લઈએ તો શું છે સાદુરૂપ આનું? એ વર્ગ વત્તા ટુ એ બી વત્તા બી વર્ગ, ખરું? તો અહીં આપણે આ કિંમત મૂકીએ, શું થશે? આ થશે, બીજો રંગ લઉં, આ થશે એક્સ નો વર્ગ વત્તા two x into one divided by x, આ બી એટલે વન ડિવાઇડેડ બાય એક્સ અને વત્તા અહીં વન ડિવાઇડેડ બાય એક્સ નો વર્ગ. તો શું સાદુરૂપ બનશે? આ બનશે એક્સ નો વર્ગ વત્તા આ એક્સ એક્સ કેન્સલ થઈ જશે, ખરું? અને એ બનશે ટુ અને વત્તા અહીં વન એક્સ નો આ રીતે વર્ગ, અથવા તો આ રીતે પણ લખી શકાય, આખા કૌંસની ઉપર વર્ગ, એકનો વર્ગ તો એક જ થશે. તો હવે આગળ સાદુરૂપ નથી બનતું, તો આ આપણો જવાબ થઈ ગયો, ખરું? એ જ રીતે બીજો દાખલો વિચારીએ કે x minus one divided by two એક્સનો વર્ગ આવું કીધું હોય તો શું થશે? જો એ વખતે સૂત્ર કેવું આવશે? અહીં એ માઇનસ બી, તો એ બનશે એ વર્ગ માઇનસ ટુ એ બી વત્તા બી વર્ગ, ખરું? આ એ વત્તા બી વર્ગ બરાબર અહીંયા એ માઇનસ બી વર્ગ બરાબર. આ રીતના સૂત્રોનો આપણે ઉપયોગ કરીએ છીએ હમણાં. તો હવે આપણે આનું સાદુરૂપ આપવું હોય તો સીધે સીધું આ સૂત્રમાં કિંમત મૂકીએ, શું થશે? X square minus two x into one divided by two x, minus તો આપણે પહેલા લઈ લીધા છે, અને હવે વત્તા માઇનસ આ બીને આ રીતે લઉં તો, નહીં તો આપણે સીધે સીધું one divided by four x plus એ રીતે પણ લખી શકીએ. તો આ અહીં હવે સાદુરૂપ આપીએ, શું થશે? એક્સ સ્ક્વેર, આ એક્સ એક્સ તો કેન્સલ થઈ જશે અને ટુ પણ કેન્સલ થઈ જશે, કેટલા વધ્યા? માઇનસ વન. અને હવે અહીં સાદુરૂપ આપીએ તો એ કેટલા થશે? વન ડિવાઇડેડ બાય ફોર એક્સનો સ્ક્વેર. તો આ બન્યો જવાબ આ બહુપદીનો, ખરો?
એવી જ રીતે હજુ પુનરાવર્તન માટે મહાવરા માટે દાખલો જોઈએ, પુનરાવર્તનની રીતે અથવા મહાવરા માટે આવી કોઈક રકમ લઈએ કે એક્સ વત્તા વાય, એક્સ માઇનસ વાય અને x square plus y square. હવે આનું વિસ્તરણ કીધું હોય તો શું થશે? જો સૌથી પહેલા તો રકમને બરાબર ધ્યાનથી જુઓ. આમાં તમને ક્યાંય વિસ્તરણનું સૂત્ર ઉપયોગમાં આવે એવું લાગે છે, જે હમણાં સુધી સૂત્ર શીખી ગયા એમાંથી? તો હા, આ બંને કૌંસ એ રીતના છે કે જે વિસ્તરણનું સૂત્ર યાદ દેવડાવે છે, ખરું? તમે પોઝ કરીને પણ પોતાની જાતે પણ પહેલા સાદુરૂપ આપી શકો છો અને પછી you can check it any time, right? તો જો શું થશે, અહીં આ સૂત્ર યાદ કરીએ, એ બનશે એક્સ નો વર્ગ માઇનસ વાય નો વર્ગ અને આ રકમ એમની એમ ઉતારીએ તો એ છે એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર. અને હવે આનું ફરીથી જો આમાં ફરીથી આ રીતની રકમ દેખાય, આ એક્સ સ્ક્વેર બરાબર એ લઈ અને બી વાય સ્ક્વેર બરાબર બી લઉં ટેમ્પરરી, એવું વિચારો તો આ શું થશે? એ ઓછા બી અને એ વત્તા બી એવું થશે. જ્યારે આ એ બરાબર એક્સ સ્ક્વેર, બી બરાબર વાય સ્ક્વેર એવું હોય તો આવું થશે. તો હવે ફરીથી આ શું થઈ ગયું? આ થઈ ગયું ફરીથી આ રીતે એનો વર્ગ ઓછા બીનો વર્ગ, ખરું? આ બંને થઈને. તો હવે આમાં એની કિંમત મૂકીએ. શું છે એની કિંમત? આપણે હમણાં જોઈએ. શું લીધું આપણે? એક્સ વર્ગ. તો એક્સ નો વર્ગ એટલે એ અને હજુ એનો પણ વર્ગ, અને અહીં બી ની જગ્યાએ શું આવશે? વાય નો વર્ગ અને આ વર્ગ એમનો એમ. તો આ રીતે આ શું બન્યું? આ બન્યું એક્સ ની ચાર ઘાત ઓછા વાય ની ચાર ઘાત. તો આ આપણો જવાબ બન્યો. આ બહુપદીનું વિસ્તરણ આ રીતે મળ્યું આપણને. ખ્યાલ આવ્યો? વિસ્તરણના સૂત્રોની મદદથી આ રીતે આપણને જવાબ મળ્યો અહીં. તો આવો જ એક બીજો દાખલો હું તમને હોમવર્કમાં આપું છું. રકમ લખો એની, એક્સ માઇનસ આ રીતે એક્સ વત્તા વન ડિવાઇડેડ બાય ટુ અને એક્સ સ્ક્વેર વત્તા વન ડિવાઇડેડ બાય ફોર. તો હવે આનું વિસ્તરણ કરો. આ તમને હોમવર્ક. ઓકે, ભલે ત્યારે.
આવજો.